જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો weather group SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આજે આપણે એક ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડની વાત કરવાની છે. તો ખેડૂત ભાઈઓ, તેની પહેલાં એક થોડુંક તમને જણાવી દઉં કે જે લોકો આગાહીકાર છે એ થોડા દિવસ પહેલાં વિદાયની વાતો કરતા હતા અને આજે હવે એ વરસાદની વાતો કરવા લાગ્યા છે. તમે જુઓ, આ લોકો કેવા એનાલિસિસ કરીને અપડેટ આપતા હોય છે. ચાલો હવે આપણે વાત કરીએ કે કયા કયા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે તે. હવે જે આ વરસાદનો રાઉન્ડ છે એ આપણે બાવીસ તારીખથી બાવીસ સપ્ટેમ્બરથી છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજવાળો વરસાદ ચાલુ થશે. તેની પહેલાં તેની પહેલાં પણ સીમિત વિસ્તારમાં લોટરી મુજબ ક્યાંક ક્યાંક વરસાદ થઈ શકે, અસ્થિરતાના હિસાબે, વાતાવરણમાં અસ્થિરતા ઊભી થાય એના હિસાબે. પણ બાવીસ તારીખેથી ગાજવીજવાળો વરસાદ ચાલુ થશે. પછી જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વરસાદની માત્રા અને વિસ્તાર વધતા જશે. પછી સિસ્ટમની વાત કરીએ, સિસ્ટમનો વરસાદ આપણે ગુજરાત રાજ્યમાં કઈ તારીખેથી ચાલુ થશે એ, તો ખેડૂત ભાઈઓ, પચીસ અથવા તો છવ્વીસ તારીખેથી સિસ્ટમની અસરથી ગુજરાત રાજ્યમાં વરસાદ ચાલુ થશે અને અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ તારીખમાં ગુજરાત રાજ્યમાં એવા અમુક એવા વિસ્તારો હશે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. હવે આપણે શરૂઆત કરીએ આપણે કચ્છથી કે કચ્છ વિસ્તારમાં કેવું રહેશે એ. તો જે અરબી સમુદ્ર લાગુ કચ્છ વિસ્તાર છે, અરબી સમુદ્ર લાગુ જે કચ્છ વિસ્તાર છે ત્યાં ઓછો વરસાદ છે. લોટરી મુજબ બહુ ભારે વરસાદ નથી જે કચ્છના અરબી સમુદ્રના વિસ્તારો છે તેમાં. પછી આપણે વાત કરીએ કચ્છના જે ઉપરના વિસ્તારો છે ત્યાં, જે મધ્ય ગુજરાત અને બનાસકાંઠા સરહદના વિસ્તાર છે એ વિસ્તારની, તો એ વિસ્તારમાં લોટરી મુજબ રાઉન્ડ છે. અમુક વિસ્તારમાં સારો હતો, અમુક વિસ્તારમાં થોડો એનાથી વધારે. એટલે જે કચ્છ વિસ્તાર આપણે છે એમાં આખામાં લોટરી મુજબનો એક રાઉન્ડ બે ઇંચથી પાંચ ઇંચ સુધીના રાઉન્ડ છે એ બાજુ આગાહી સમયમાં અમુક અમુક વિસ્તારમાં બેથી પાંચ ઇંચ સુધી આપણે કચ્છ વિસ્તારના અમુક વિસ્તારમાં જોવા મળશે એટલો વરસાદ, બેથી પાંચ ઇંચ. અને બીજા કચ્છના અમુક વિસ્તાર એમાં રેડા ઝાપટા અથવા તો અમુક ગામડા અમુક વિસ્તાર એવા હશે કે અહીંયા નહિવત વરસાદ હોય. પછી આપણે વાત કરીએ અરબી સમુદ્ર લાગુ સૌરાષ્ટ્રની, તો દેવભૂમિ દ્વારકા એ વિસ્તાર, કલ્યાણપુર ડિસ્ટ્રિક્ટને એ વિસ્તારની વાત કરીએ તો ત્યાં ભારે વરસાદ નથી, ત્યાં ભારે વરસાદ નથી, માપે સારો વરસાદ છે. હવે એ વિસ્તારની આપણે વાત કરીએ તો એ વિસ્તારમાં બેથી સાત ઇંચ સુધીનો વરસાદ અમુક વિસ્તારમાં પડી શકે, એ કલ્યાણપુર અને દેવભૂમિ દ્વારકા વિસ્તારની આસપાસ. અને ત્યારબાદ આપણે વાત કરીએ જામનગર, રાજકોટની, ગોંડલ, જસદણ, વિસિયા એ બાજુની, તો જસદણ વિસિયા આ વખત આપણે બોટાદ સાથે જોડાવી દેવાનું છે, જોકે તે બાજુ જોડાયેલું છે પણ વરસાદમાં આપણે એ રીતે જોડાવાનું છે. તો આપણે જામનગરથી રાજકોટ સુધીની વાત કરીએ તો જામનગરથી રાજકોટ સુધીમાં સારામાં સારો વરસાદ છે. ત્યાં પણ આગાહી સમયમાં પાંચ ઇંચથી વધારે પણ વરસાદ થઈ શકે, જામનગર જિલ્લો અને રાજકોટ જિલ્લો. હવે જે આપણે જસદણ, વિસિયા, બોટાદ એ લાગુ વિસ્તારની વાત કરીએ અને એ વિસ્તારની, તો એ વિસ્તાર એમાં સુરેન્દ્રનગર પણ આવી જાય છે, તો એ વિસ્તારમાં ખૂબ સારો વરસાદ થશે. અમુક સેન્ટરોમાં આગાહી સમયમાં અમુક સેન્ટરોમાં દસ ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે, આજે બોટાદની આસપાસના જે વિસ્તારો કહ્યા છે એમાં. હવે જે આપણે વાત કરીએ, આપણે નીચે જેમ આવતા જાય એ રીતે પોરબંદર છે, પછી સોમનાથને છે એ, તો પોરબંદર વિસ્તારમાં પોરબંદર વિસ્તારમાં આશરે પાંચથી સાત ઇંચ વરસાદ આગાહી સમયમાં, અમુક સેન્ટરમાં વધી પણ શકે વરસાદ ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં. પછી આપણે આ ઉપલેટા, પાનેલી એ બાજુ જે વરસાદ વરસે છે વધારે એની વાત કરીએ તો ત્યાં જુનાગઢને જે વિસાવદરને એ વિસ્તાર આખો જે વરસાદમાં દર વખત મોખરે હોય છે એ વિસ્તારમાં ખૂબ વરસાદ થવાનો છે, બરાબર. અને હવે થોડા નીચે આવી જાય આપણે તો જે ભાવનગર વિસ્તારને એ પટ્ટી છે નીચેની ગુજરાતની, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે, સાવચેત રહેવાનું છે. હું અહીંયા તમને મેપ બતાવીશ, એ મેપ મુજબ એનો રૂટ હશે. આજે આપણે આટલી માહિતી આપણે તમને આપીએ છીએ. હવે આ અત્યારે જે સિસ્ટમ હોય છે આ સમયમાં, જ્યારે ચોમાસું છેલ્લી ઘડીએ હોય છે ત્યારે, હજી ચોમાસું વિદાય નથી થયું, હજી સિસ્ટમ બાકી છે. હવે આ સમયે મોડલોમાં વેરિએશન આવતા હોય છે. સિસ્ટમ નીચે બતાવે, વળી નવી અપડેટ થાય તો ઉપર બતાવે, વળી વચ્ચે બતાવે, એટલે ઉપર નીચે ઉપર નીચે સિસ્ટમ થતી હોય છે. પણ જે આટલા આટલા વિસ્તાર છે, હવે આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ. ઉત્તર ગુજરાત તો ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો અને લોટરી મુજબ રાઉન્ડ છે, એટલો ખાસ ભારે ત્યાં નથી. વરસાદ થશે, ઓલ ગુજરાતમાં વરસાદ થશે. અમુક જ એવા સેન્ટરો હશે ત્યાં નહિવત વરસાદ હોય, એટલે છાટાછૂટીથી માની હળવા ઝાપટા પડી શકે. આ રીતનું આપણે એનાલિસિસ કરીને તમને તમારી સમક્ષ રજૂ કર્યું છે. હવે જેમ સિસ્ટમ નજીક આવશે, જેમ સિસ્ટમ નજીક આવશે તેમ આપણે તમારા સમક્ષ જેમ ક્લિયર થતું જશે તેમ તમારા સમક્ષ આપણે રજૂ કરતા જશું કે હવે આવી પરિસ્થિતિ છે, આવી પરિસ્થિતિ છે, જો ચેન્જ થશે તો. અને ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે ખેડૂત ભાઈઓ, એ ખાસ નોંધ રાખજો અને વિડીયો તમે જોયા રાખજો. જ્યારે અપડેટ નવી થશે અને ચેન્જ થશે, કયા વિસ્તારમાં વધારે છે, તો તમારા સમક્ષ રજૂ થશું આપણે. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.